હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય ગાત્રણમાં મારા વિડીયોમાં તમારું સ્વાગત છે. હમણાં જો કેદુનો વીડિયો ખેતરનો આવ્યો નહોતો, હમણાં કીર્તનના એ વીડિયો ચાલુ હતા, હમણાં ટાઈમી નહોતો. કાલે જો દવા છાંટવા છાંટી દીધી, કાલે દાળિયો હતો અહીંયા સોયાબીનમાં અને માંડવીમાં દવા છાંટી દીધી. દહ કોઈ દહ કોઈ હવે માંડવી પંદર વીસ દિવસ ખમશે, સોયાબીન તો હજી ઘણો ટાઈમ ઊભા રહે. અને છ સાત આઠ તારીખની બહુ આગાહી છે. છઠ્ઠો મહિનો હાલે છે, આજ છે ત્રીજી તારીખ, ત્રણ નવ બે હજાર પચીસ. સવારના પોરમાં વાડિયા આવી ગયો છું અને સોયાબી છે અમારે, સોયાબી વાવેલા છે વીસ તારીખે, વીસ છ તારીખે વાવેલા છે. એટલે આ વીસ નવ વાવે તો અહીં ત્રણ મહિના પૂરા થાય. વીસ છ, વીસ સાત, વીસ આઠ અને વીસ નવ આવે ત્યારે ત્રણ મહિના પૂરા થાય. સોયાબી ઊભા રહ્યા સાડા ત્રણ મહિના, હજી એક મહિના ઉપર, ઓલા વીસ એટલે એક મહિનો ઊભા રહે, હજી એક મહિનાની આજુબાજુ હજી ઊભા રહે. અને પછી તો વરસાદ કેવો છે એ ઉપર આધાર હોય. અને અત્યારે કાંઈ પાવાની જરૂર નથી હજી, હજી તો રેડા પડતા અને વરસાદ હતો. અને મોસમ હવે પડવાની તૈયારી ચાલુ થઈ ગઈ છે. અને આવા અમારા સોયાબીન છે જો. અને આ છે એ બીજું બી છે કંઈક જો. આમાં છે ને હરખિયા છે ને સફેદ ફૂલવાળા, એ ઓલા હરખિયા છે જો, ક્યાંક ક્યાંક મોટા દેખાય ને એ હરખિયા છે ને એ રૂવાડીવાળા છે, સફેદ ફૂલ થાય એ છે. આ બીજો બી કાલ દાળિયો હતો જો, ગુવાર ફેરવી નાખ્યો અહીંયા, ગુવાર ને માંડવીનો ભૂકો હતો ને બધું ફેરવાવી લીધું.
તેનો વેલો વાંસેડો છે. તુરિયામાં લઈ જવાનું કીધું છે, તુરિયા હેઠા કિંગાણા નથી તો કિંગાવાનું કંઈક જોઈ તુરિયાઓને ચડી જાય તુરિયું. હેઠો નાખ્યો એટલે બગડી જાય, ન હાલે. ઊંચો સડે તો જ થાય તુરિયું. તુરિયું અહીં છે.